બાપો બાપો મારા પ્રભુ બાપો. મારા ગળિયા ગોગા.
એ સભાવાળો, મહેમાનો, કરધણીઓ, હું આ વેળાએ છે ભર્યો ગોગો આવ્યો ભાઈ.
બાપુ બાપુ.
ખૂબ સારું સભાવાળો, ખૂબ મજા, મહેમાનો ખૂબ મજા,
ભલે ગોગા
બાપુ ગોગા બાપુ.
ખૂબ સારું પાવળિયા કરધણીઓ ખૂબ મજા રહે એવું હું આ વેળાએ શેફર્યો ગોગો કહું છું ભાઈ.
હે મારા બાપુ.
બાપુ બાપુ.
ભલે મહારાજ ભલે. અને પેલી સ્ત્રી લીધા, ગોગા લીધા, સ્ત્રી લીધા નોને.
એ પાવળિયા, આ વેળાએ હું શેફર્યો ગોગો આવ્યો ભાઈ.
બાપુ બાપુ.
ગાય કુંવાસે મજા, આ ગોમ ખેડે મજા, આવનાર બેહનાર ઉઠનાર ને મજા, બેહ્યો મજા, પાવરાને મજા, પણ ખૂબ ખમાન મજા રહે એવું આ વેળાએ શેફર્યો ગોગો કહું ભાઈ.
બાપુ બાપુ. બાપુ બાપુ.
જબડા પોકાર નાગજી પેલા રાતડિયા જોને રણમો.
હું હે સભાવાળો પાવળિયા, હું વેળાએ ચેહર માતા વળી ભાઈ.
હે બાપુ બાપુ. હે મળી મળી.
હું પ્રભુ ખૂબ સારું, ખૂબ મજા, ગાય કુવાસે મજા, આ મોડવે મજા.
ધંધાડે નગર દેરવાળા દેડી કાળઝાળ કાળઝાળ વંશો પાટણ વાળા આવે.
એ પ્રભુ સભાવાળો ગરદણિયું છે હરની ભાઈ.
બાપુ બાપુ.
મારી નગરના તગર કરનારી.
ભાઈ ગોકળ મજા, ખૂબ સારું. આ મોઢવે મજા. ભૂ પ્રભુ પ્રભુ પ્રભુ.
બાપુ બાપુ.
આ ફૂલ કાલ કર્મ જાય પણ મારા ગોગાના આલેલા હશે, કોઈ દાડો કર્માય નહીં. પ્રભુ કુવાસને મજા. આ બેઠા બધા મહેમાનોને મજા. મહેમાન પરણ હોય, ગોમના હોય, હવને મજા ભાઈ.
હા મારા.
પ્રભુ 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 પ્રભુ. કોઈને પોણી પાયું છે તો એનો બદલો જો દૂધજી ના આલું તો મારું નામ ભાઈ છે હર નહીં.
ભાઈ ભાઈ.
પ્રભુ પ્રભુ પ્રભુ. ધરધણીઓ આદરું તના ધોળી ધોળી ધોળીને થાક્યા છો. પ્રભુ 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 પ્રભુ. પણ જો એનું પરમોણ આ શિકોતર ના આલે તો મારું નામ છે હરની ભાઈ.
ખરું ખરું.
પ્રભુ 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 પ્રભુ. લે હવને મજા. પ્રભુ પ્રભુ.
રેડી રેડી, મારા છોકરો જો ધૂણાય.
ખરું મારે ખરું. આવું ધૂણવાનું હોય તાણી.
હા.
બધાને કોકને વળગવા ના હોય. બાપુ બાપુ બાપુ, મારો મારી શિકોતરના વાગે પધાર્યા છો તો વેળા લાવો તો.
હારું ગરધણીઓ, ખૂબ હારું. આ દાતાર 1.25 લાખની, આ સંદણી 1.25 લાખની. એમનો ખૂબ મજા, ધણીઓ મજા, ખૂબ મજા.